આજે હું તમને આખું
બંધુ આજ નિમાણો થઈને બેઠો. આજ કેમ કામે નહીં ગયો? કાઢવાનું ખેતરમાંથી મશીન આવે. જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. સૌરાષ્ટ્રની ધીંગી ધરા ઉપર અને ગામડાની સોની સવાર ઉપર આપ સૌ ડાયરાને રામ રામ. અને આજે વાગી ગયા છે 8:30, 9નો સમય થઈ ગયો છે અને આપણે ગુડ મોર્નિંગ અત્યારે કરી દીધું છે. તમારો દિવસ શુભ રહે માતાજીની શુભકામનાઓ સાથે આજનો દિવસ અમારો આગળ વધારીએ. આજે થોડું દુઃખ ભર્યું કે માસી થાય ઓલરેડી અને એનું આજે પાણી ઢોળશે, એટલા માટે હું ત્યાં જઈ રહ્યો છું. થોડીક દુઃખની લાગણી અનુભવે પણ ઈશ્વર ઈચ્છા બળવાન છે. બ્લોગ 9 સુધી બન્યા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો મળીએ આગળની જર્નીમાં. બંધુ આજ નિમાણો થઈને બેઠો. આજ કેમ કામે નહીં ગયો? કેમ રજા? એમાં રજા હાલે? આપણે કામ કરવું નહીં જ ગમતું. અઠવાડિયું કામ કરે ને એક દી રજા રાખી દેશે.
ઘર ભેગું થાને ભાઈ.
કામ કરવા જાય છે.
મોહનભાઈ પોતાની વાતો કરશે. બોલો મોહનભાઈ.
હાલો એક ટાર્ગેટ દેખાડો.
હે?
એક ટાર્ગેટ દેખાડો. હાલો.
હું ટાર્ગેટ?
જો તો હમે ટાર્ગેટ.
માર તો હાલતો નહીં.
મારું.
હા.
ટાર્ગેટ મારો. લો. Let's go. વાહ.
હાય ગાઈસ, તમારું સ્વાગત છે અમારા બ્લોગની અંદર. અને આજે હું તમને આખું અમારું મિની હાઉસ બતાડીશ. તમારે જોવું હોય તો ચાલો. આ છે મોહનભાઈનું સ્ટડી ટેબલ, આ છે મારી મેકઅપ રૂમ, આ કાચ ને આ મેકઅપ એવું બધું. આ છે મારી બેડરૂમ. અહીંયા અમે સૂવી અને અહીંયા કંપાસ મૂકી ફોન ચાર્જ કરવી. આ મારું લંચ ને ડિનર ને એવું બધું કરવી અહીંયા. અને આ છે મારું કિચન, આ મારું ફ્રીજ, પછી આ છે લાઇબ્રેરી મોટી વિશાળ, અને આ છે લસરપટ્ટી. જો હું તમને ખાઈને બતાવું.
મય ખાઈ.
જો તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે સાંજના 7 વાગવા આવ્યા છે અને આપણે કારખાનેથી ઘરે આવી ગયા. પણ આજે વિડીયોમાં બહુ લાંબી સફર નથી રહી, કારણ કે એક ઇન્ટરેસ્ટિંગ વિડીયો બનાવવાનો હતો, એક પ્રમોશન વિડીયો બનાવવાનો હતો. તો એ પ્રમોશન વિડીયોની જાહેરાત એવી છે જેમાં પાણા કાઢવાનું ખેતરમાંથી મશીન આવે, એ મશીનની જાહેરાત છે. તો તમે ચાલો વિડીયો નિહાળો અને તમારા ખેતરની અંદર જો તમારે પાણા કઢાવવા હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ જરૂર કરજો. હું નીચે ડિસ્ક્રિપ્શનમાં અને ડિસ્પ્લે ઉપર પણ નંબર આપી દઉં છું. તો ચાલો એ વિડીયો નિહાળો, કઈ રીતે મશીન પાણા કાઢે છે અને કઈ રીતે એ કામ કરે છે. તો બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો અને ચાલો નિહાળો આ મશીનની કારીગરી. તો મિત્રો, ખેતરમાં પાણા સિવાય તમારે ઘઉં, બાજરો, જુવાર, ચણિયાના તમામ કામ કરાવવા હોય તો તમને ડિસ્ક્રિપ્શનમાં તેમજ અહીંયા સ્ક્રીન ઉપર કાર્ડનો આખો નંબર આપી દઉં છું, તમે જરૂર કોન્ટેક્ટ કરી લેજો. તો ફાઇનલી મિત્રો, ઝાઝા દિવસ પછી હાર્દિકભાઈ આપણી હારે જોડાઈ ગયા છે. કે હાર્દિકભાઈ, ઝાઝા દિવસે ને આપણે વાળું પાણી કરીને હાર્દિકભાઈ પાસે આવ્યા છે એવી.
હા. દાદા, બહુ દાદા જેવું.
તો જો ઝાઝા દિવસે હાર્દિકભાઈ બ્લોગમાં આવે છે.
કામમાં હોય, નિશાળે જતા હોય એટલે.
હા, કેવું ભણો છો એ બધાને ખબર જ છે.